જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ, ન્યૂ બ્લોગમાં welcome છે. તો આજે આપણે પહોંચી ગયા છીએ એક નવી જગ્યાએ, તો તમને મહાદેવના દર્શન કરાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. જોઈ શકો છો આ મહાદેવનું મંદિર છે. અંદર તમે જોઈ શકતા હશો અખંડ દીવા છે, ગણપતિ ભગવાન છે, શંખ છે અને પંચામૃત છે અને ચંદન પડ્યું છે, તમે જોતા જ હશો. અને શિવલિંગ તમે જોતા હશો અને સામે ઠાકોરજી બેઠા છે, તો તમે જોતા જ હશો. અને ત્રિશુલની વાત કરી તો કે નાનું છે. અને આ સાઈડ છે આપણા ગણપતિ ભગવાન અને આ છે આપણા હનુમાનજી મહારાજ. અને આ છે નંદી મહારાજ. તો હવે તમને પાછળની સાઈડ બતાવી દઉં છું. ત્યારબાદ હું બાજુમાં તમને દર્શન કરાવી દઉં. બાજુમાં તો જો કે હજી બને જ છે, એ તો તમે જોતા જ હશો, બધું પડ્યું છે ને એમને મંદિર પડ્યું છે. ચાલો મિત્રો, તો તમને હવે જગ્યાની વાત કરું તો તમે જોતા જ હશો જગ્યા. અને સામે જોવો તો કે એન્ટ્રી ગેટ છે, ત્યાંથી આવી શકાય છે અને અહીંથી આવી શકાય છે. અને આ મેઇન ગેટ છે આપણો. ઘણા શું કરતા હોય કે વાંથી આવતા હોય છે પાછળની સાઈડથી, પણ શું છે કે આ સહેલું પડે છે, આ પેલા છે. અને સિટિંગની વાત કરી તો કે જોતા જશો તમે સામે, વાંથી ચાલુ છે તો સામે સુધી છે.
અને અહીંયા પણ શું છે કે ચબૂતરો રાખી દીધો છે, જેને કે આપણે પક્ષી છે, કોઈ પણ પક્ષી શું છે કે ચણી શકે. અને સામે છે મકાન, જોઈ લ્યો છે. અને ઝાડવાની વાત કરી તો કે આમ ટૂંકમાં અલગ અલગ જ છે, આમ એવું ન લાગે કે ઝાડવું છે. અને આ છે આપણો વડલો, જોતા જશો તમે. અને આ હજી શેનું બને છે એ આપને ખબર નથી, તમને એ બતાવી દઉં. જોઈ શકો છો તમે પતરાવાળું. ટૂંકમાં શું છે કે અહીંયા આપણે બટુક ભોજન કરી શકી, જમવાનું કરી શકી, કોઈ પણ વસ્તુ. અને અહીંયા છે ઝાડવા, એ તો તમે જોતા જ હશો સામેની સાઈડ. તો હવે તમને બગીચો બતાવી દઉં. અને ઉપર છે ધજા, જોઈ શકો છો તમે બગીચો કેટલો વ્યવસ્થિત છે, તો તમે જોતા જ હશો. હરેક જગ્યાએ આપણે કોઈ પણ મંદિરે જઈએ છીએ પણ શું છે કે આવું બગીચા જેવું નથી હોતું. હોય છે ઝાડવા, પણ આવી રીતે નથી હોતું, અહીંયા હોય છે. જોઈ લ્યો, જોઈ શકો છો તમે. અને બીજી વસ્તુ કરી તો કે લગભગ આ મંદિરને શું છે કે 30 વર્ષ થઈ ગયા છે. તમે કલર જોઈને કહેતા હશો કે ભાઈ છે ના, કહી શકીએ આપણે. બહુ જ જગ્યા વિશાળમાં છે. કદાચ આપણે અહીંયા 1000 માણાનું કે 1500 માણાનું કે ભાઈ 2000 કે 2500 માણાનું રાખ્યું હોય ને, ટૂંકમાં શું છે લગ્ન છે કે કોઈ પણ વસ્તુ, તો શું છે કે થઈ શકે છે ટૂંકમાં, એના જેવું છે. જોઈ લ્યો છે. અને આ મંદિરની વાત કરીને તો કે આરસનું એ શું છે આમ ટૂંકમાં ગણો ને તો કે જૂનું જ છે આમ બધું. જોઈ શકો છો તમે, આગેથી તમને બતાડી દઉં છે. ત્યારબાદ તમને સામેની સાઈડ બતાડી દઉં જલારામનું ભંડાર, અને રસ્તોય તમે જોતા જ હશો. અને એડ્રેસની વાત કરી તો કે પહેલાં ઘંટેશ્વર આવે, ઘંટેશ્વર પછી એમ્સ આવે છે, એમ્સ પછી ન્યારા, ન્યારા પછી આવે છે ટૂંકમાં બંગલોસ. અને ટૂંકમાં શું છે કે આ જામનગર રોડ ઉપર જ છે, વચ્ચે જ આવે મંદિર ટૂંકમાં.
છે જલારામ રાજ ભંડાર, અહીંયા જોતા જશો તમે, તમને નજીકથી બતાડી દઉં. જોઈ લ્યો છે, અલગ અલગ ફૂલ છે, પાઘડી ચડાવી છે. અહીંયા પણ અખંડ દીવા છે, એવું નથી. અને સાથે ઝુમર, એ તો તમે જોતા જ હશો, અલગ જ છે આખો નજારો. અને આ નોટિસ બોર્ડ, અને આ છે ધૂણો, જેને કે અત્યારે તો ઢાંકી દીધો છે. અને આ છે ઝાલર, અને અહીંયા છે આપણે રહેવાનું બાપુને, એ તો તમે જોતા જ હશો. સામે મકાન દેખાય જ છે, અને સામે એવડી જગ્યા, જગ્યાની તો કોઈ અભાવ જ નથી, કોઈ વાત જ ન કરી શકીએ આપણે. અને આ આપણો એન્ટ્રી ગેટ મેં તમને બતાવ્યો હતો ને કે ભાઈ વાંથીને આવી હગાય અને અહીંથીને આવી હગાય, એ ટાઈપનું છે. અને હું તો બધાને કહીશ અને જરૂરથી કહીશ કે ભાઈ શું છે કે એકવાર આ મંદિરની વિઝિટ કરો. તમારે શું છે કે તમારે કોઈ પણ પ્રસંગ કરવો હોય, કાંઈ હોય તો શું છે કે આપણે રાખી શકો તમે, અને તમને અંદાજો આવે કે ભાઈ ના છે જગ્યા. એકવાર જરૂરથી આવો તમે. હું તો તમને એ કહું છું દર્શક મિત્રોને કે ભાઈ જરૂરથી જરૂર. અને સામે ચણ કરે છે, તમે જોતા જશો કબૂતરા. અને સામે મકાન છે, જોતા જશો, ને સામે વડલો છે, જોઈ લ્યો છે. તો મારા વિડીયોને અહીંયા એન્ડ કરું છું. સરસ મજાની એક લાઇક આપી દેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, ચેનલને ભૂલતા નહીં, ખાલી દબાવવાનું છે, બીજું કાંઈ નથી કરવાનું, ને શેર કરી નાખજો. જય હિન્દ, જય.